Gujratni Saty Ghatna Newsમાં આપનું સ્વાગત છે. પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના જોરાપુરા અને વાંગરવા ગામના આગેવાન દ્વારા ધારાસભ્ય શ્રી ફતેહસિંહ ચૌહાણનો ખૂબ જ આક્રોશભર્યો વિરોધ કરી રહ્યા છે. છેલ્લા કેટલાક સમયથી ઘોઘંબા તાલુકામાંથી ધારાસભ્ય શ્રી ફતેહસિંહ ચૌહાણના પોતા જ ગામના તાલુકો બનાવવા માટે આગેવાન અને સરપંચ મિત્રોને ગુમરાહ કરીને દબાણથી સહમતિ આપવા માટે રોજ નવા નવા અગતરા કરી રહ્યા છે. પરંતુ ખાલોના વિસ્તારની જાગૃત પ્રજા હવે જાગી ગઈ છે અને ઠેર ઠેર ગામે ગામે સભા ભરીને સર્કલ કાઢીને ધારાસભ્ય શ્રી ફતેહસિંહ ચૌહાણનો ખૂબ વિરોધ કરી રહ્યા છે. રિપોર્ટર બાલકૃષ્ણ પટેલ.
આમ પ્રજાની વચ્ચે જો આવી અને જો મત માંગશો તો તમને ડફડાનો માર નહીં મળે. આટલી બધી દુઃખ પડે છે પબ્લિકને, આટલું બધું નુકસાન થાય છે. તમારી જેમ અમારી જોડે ફોર વ્હીલો નથી, અમારી જોડે ટુ વ્હીલો નથી, અમારે મણ અનાજ વેચી અને ઘોઘંબા જવું પડે છે. એ આટલું બધું અમે નુકસાન વેઠી અને પાછા તમને ગુંદી તાલુકા માટે સમર્થન આપવાનું અમારે. એટલે ગામજનોને જાગવાની જરૂર છે, ગામજનોને વિચારવાની જરૂર છે, ગામમાં શું થઈ રહ્યું છે, શું કરવાનું છે, એના માટે ખૂબ ધ્યાન આપવાની જરૂર છે. એટલે આજે જે ગ્રુપ બનાવ્યું છે, ગ્રુપમાં જ એવું સરસ આયોજન થાય છે. આ મિટિંગો વિશે, ગામ વિશે બધી ચર્ચા થાય છે, એમાં બધાને જોડાવાની વિનંતી છે. અને અમારા સરપંચ સાહેબ બી બોલ્યા છે, સરસ એવી વાત કરી છે કે ગામ લોકોને વિશ્વાસમાં લેવાની, એટલે મતલબ ગામ લોકોને પૂછપરછ કરી અને સમર્થન આપવું એવું બોલ્યા છે. એમણે કંઈ ખોટું બોલ્યા નથી, એટલે કોઈ ભાઈએ ખોટું વિચારવાની જરૂર નથી. આપણે સરપંચ સાહેબ આપણી જોડે છે. સરપંચ સાહેબ આપણે કીએ એમ કરવાના છીએ, કંઈ એમના એમના મન માનીતું થવાનું નથી. ભલે ગુંદી એ રાજધાની બનાવે, પાટનગર બનાવે, અમને કોઈ વાંધો નથી, પણ અમારે ઘોઘંબા તાલુકો ઘોઘંબા જ રહેવો જોઈએ. આટલી કઈ મારી વાણીને વિરામ આલું છું.
ભેગા થયા છો, અલગ તાલુકાની માંગને લઈને આપનો શું અભિપ્રાય છે?
મારો એટલો જ અભિપ્રાય અભિપ્રાય છે, જોરાપુરા સરપંચ શ્રી ભારતસિંહ નારસિંહ બારિયા, હું મારા ગ્રામજનોને વિશ્વાસમાં લઈ અને જે કંઈ સહમતિ આપવાની થશે તે જ હું આપીશ અને ગ્રામ લોકોએ ચૂંટેલો પ્રતિનિધિ છું એટલે ગામને મારે સાંભળવું પડશે.
અલગ તાલુકાની માંગ જે ગુંદી ગામમાં આપના ગામનો ઉલ્લેખ કરવામાં આવે છે તે બાબતે આપનું શું કહેવું છે?
બસ.
ઘોઘંબામાં રહેવું છે કે પછી અલગ તાલુકામાં માંગ થયેલી છે તેમાં સમાવેશ થવો?
હાલ હવે તો માંગ તો થયેલી છે, પણ હવે મારા ગ્રામજનો જે રીતે કહેશે એ રીતે એમને હું સંમતિ આપીશ.
આપનું નામ?
મારું નામ ભારતસિંહ નારસિંહ બારિયા.